મિત્રો, તાજેતરમાં ગુજરાતમાં બરોડા નજીક ગંભીરા પુલનો એક ગાળો પડી જવાની જે ઘટના બની, એ પછી બ્રિજની ક્ષમતા, બ્રિજનું બાંધકામ, બ્રિજનું ટકાઉપણું અને હજી ગંભીરા જેવા કેટલાક ક્યારે ધરાશાયી થઈ જાય એવા કેટલાય બ્રિજો પડિયાને વાંકે હજી ઊભા છે. ત્યારે હું આજે ન્યૂઝીલેન્ડના નોર્થ આઇલેન્ડમાં આવેલા વાઇકાટો રિજિયનની અંદર કેમ્બ્રિજ શહેરની અંદર ઓગણીસો ને સાત, એટલે કે આજથી એકસો ને દસ વર્ષ પહેલાં બનેલો વિક્ટોરિયા બ્રિજ અને વિક્ટોરિયા બ્રિજની હિસ્ટ્રી આપને બતાવવા જઈ રહ્યો છું. મિત્રો, એકસો ને દસ વર્ષ પૂર્વે બનેલો આ વિક્ટોરિયા બ્રિજ આજે પણ અડીખમ ઊભો છે, કારણ કે એ બાંધ આ બ્રિજના બાંધકામની અંદર એન્જિનિયરિંગની કમાલ તમને જોવા મળશે, સાથે સાથે જે બાંધકામ છે એની ગુણવત્તા તમને જોવા મળશે અને સાથે સાથે તે કામની અંદર કેટલી ચીવટ, કેટલી તકેદારી અને કેટલું જે આગોતરું આયોજન અને દીર્ઘદ્રષ્ટિ દાખવી હશે એ તમે બ્રિજ જોશો તો તમને ખ્યાલ આવશે. આવો મિત્રો, હું તમને કેમ્બ્રિજ શહેરના આ વિક્ટોરિયા બ્રિજની મુલાકાત કરાવું છું. Thank you. મિત્રો, આપ જે જોઈ રહ્યા છો એ આ બ્રિજનો ફાઉન્ડેશન સ્ટોન છે, જે વિક્ટોરિયા બ્રિજના સ્ટાર્ટિંગ પોઈન્ટ ઉપર મૂકેલો છે. આ બ્રિજ ઓગણીસો ને સાતની અંદર એકવીસ ડિસેમ્બરે ખુલ્લો મૂકવામાં આવેલો છે. મિત્રો, આ વિક્ટોરિયા બ્રિજને જ્યારે એક સદી પૂરી થઈ ત્યારે આ બ્રિજની ઉજવણી કરવામાં આવી હતી, જેનો આ માઇલસ્ટોન આપ જોઈ શકો છો. મિત્રો, આ સ્ટીલ બ્રિજ છે એ ડૉક્ટર જે એ એલ વેડેલે બનાવેલી હતી. સાઇટ સુપરવિઝન જે ઈ ફુલટને કરેલું હતું. સ્ટીલ વર્ક છે એ અમેરિકન બ્રિજ કંપનીએ કરેલું હતું અને કન્સ્ટ્રક્શન છે આ બ્રિજનું એ જી એમ ફ્રેસર ડનેડિન, એટલે કે ન્યૂઝીલેન્ડનું એક સિટી છે, તેમના દ્વારા કરવામાં આવ્યું હતું. મિત્રો, કેમ્બ્રિ મિત્રો કેમ્બ્રિજનો આ જે વિક્ટોરિયા બ્રિજ છે એ એનઝેડ હિસ્ટોરિકલ પ્લેસમાં એને મૂકવામાં આવેલો છે, જેનો રજિસ્ટર નંબર છે ચાર હજાર એકસો ને ઓગણસાઠ.
મિત્રો, આપ જે જોઈ રહ્યા છો એ કેમ્બ્રિજમાં આવેલો વિક્ટોરિયા બ્રિજ છે, જે ઓગણીસો ને સાતમાં બનેલો છે. આ આખો બ્રિજ જે છે એ સ્ટેનલેસ સ્ટીલનો બનેલો છે. બે હજાર સાતની અંદર સો વર્ષ આ બ્રિજને જ્યારે પૂરા થયા ત્યારે એનું સેલિબ્રેશન કરવામાં આવ્યું હતું, જે આપે અગાઉ ને અગાઉની સ્લાઇડમાં જોયું હશે.
રેડી.
મિત્રો, આપણે સૌપ્રથમ વિક્ટોરિયા બ્રિજનું ટોપ લેવલ જોયું, આ બોટમ લેવલ છે. આપ જોઈ શકો છો કે વાઇકાટો રિવરની અંદર બનેલો આ પુલની હાઇટ કેટલી હશે અને આખે આખું જે બ્રિજનું ફ્રેમવર્ક છે એ સ્ટેનલેસ સ્ટીલનું જોવા મળી રહ્યું છે. અત્યારે આ પુલનું આયુષ્ય એકસો ને સત્તર વર્ષની આજુબાજુ જઈ રહ્યું છે, છતાં પણ આજે આ બ્રિજ કોઈ પણ જાતની અડચણ વગર કાર્યરત છે. જ્યારે બીજી તરફ જેને ત્રીસ વર્ષ પણ ન થયા હોય એવો ગંભીરા બ્રિજ તૂટી પડે અને આપણા સંવેદનશીલ અને મક્કમ ને મૃદુ કહેવાતા મુખ્યમંત્રી શ્રી એક જ ગાળો તૂટ્યો છે, બાકીના એકવીસ હજી સલામત છે, આવા ગાણા ગાય છે. આ કયા પ્રકારનો વિકાસ છે એ આપ જોઈ શકો છો.